Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદમાં 20 મહિલા કારીગરોને સશક્ત બનાવવા પ્રોજેક્ટ નારીનો પ્રારંભ. Rangoli Handicraft Producers Company Limited, Development Commissioner Handicrafts અને જોધપુર આર્ટ ગેલેરી દ્વારા 20 મહિલા કારીગરોને સશક્ત બનાવવા માટે સમર્પિત એક પરિવર્તનશીલ પહેલ પ્રોજેક્ટ નારીના લોન્ચની જાહેરાત કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સાથે સુસંગત આ ખાસ પ્રદર્શનનો હેતુ તેમની નોંધપાત્ર પ્રતિભા દર્શાવવાનો અને આર્થિક સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવાનો છે. પ્રોજેક્ટ નારી એક્ઝિબિશનનું આયોજન જોધપુર આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું હતું. આ પહેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલને પ્રોત્સાહન આપવા અને મહિલાઓને સશક્તિકરણ કરવા, આત્મનિર્ભરતા અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાના મિશનના વિઝન સાથે સુસંગત છે. એક્સપોના ઉદ્ઘાટન પ્રસંગે અમિત ઠાકર, ધારાસભ્ય વેજલપુરની ખાસ ઉપસ્થિતિ રહી. પ્રોજેક્ટ નારીમાં હેન્ડીક્રાફ્ટ આર્ટનું અદ્ભુત કલેક્શન હશે, જે ભારતીય કારીગરીની સમૃદ્ધ ટેપેસ્ટ્રીને ઉજાગર કરશે. મુલાકાતીઓ ઉત્કૃષ્ટ ભરતકામ, જટિલ હાથથી બનાવેલા અને હાથથી રંગાયેલા ઘરેણાં, vibrant patchwork, delicate applique work, free repeated boho કલા અને ડેઝલિંગ મિરર અને પેચવર્ક દ્વારા મોહિત થવાની અપેક્ષા રાખી શકે છે. આ એક્ઝિબિશન આ મહિલા કારીગરોના સમર્પણ, કૌશલ્ય અને સર્જનાત્મક દ્રષ્ટિકોણનો પુરાવો છે.
જોબ કરું છું.
સર, આ શું પ્રોગ્રામ આજે નારીના બેનર હેઠળ રાખ્યો છે અને એના દ્વારા આ કારીગરોને ડાયરેક્ટલી શું બેનિફિટ મળશે અને આપણો ઉદ્દેશ્ય શું છે?
આજે વસ્ત્ર મંત્રાલય દ્વારા ભારતીય નારીઓ માટે જે એક ઇન્ટરનેશનલ વુમન્સ વીકની અંદર અમે આ એક પ્રોગ્રામ કર્યો છે, જેમાં 20 હસ્તકલાના બહેનો અહીંયા એમની હસ્તકલાની પ્રોડક્ટ્સ રજૂ કરી રહ્યા છે અને એ પ્રોડક્ટ્સ એમણે અહીંયા આવીને વેચશે અને એ જ પ્રોડક્ટનું જે પણ વેચાણ થશે એમને સરકાર દ્વારા વિનામૂલ્યે આ જગ્યાએ એમને સ્ટોલ અને જગ્યા પ્રોવાઈડ કરવામાં આવી છે.
અહીંયા સર, જે વસ્તુઓ છે એની વિવિધતા શું છે, કેવી રીતે બને છે અને એના દ્વારા કારીગરોને એટલે કે શું બેનિફિટ મળશે?
અહીંયા વિવિધ 20 જે બહેનો અહીંયા હાજર છે, એ લોકો પોતાની વસ્તુઓ પોતાના હાથથી જાતે જ બનાવીને હસ્તકલાની વસ્તુ બનાવે છે. એમાં મોતીકામ, હેન્ડબ્લોક પ્રિન્ટ, ભરતકામ, જ્વેલરી, બીડવર્ક, જૂટકામ એવા વિવિધ અલગ અલગ જે હસ્તકલાની પ્રોડક્ટ્સ અવેલેબલ છે, તેનું સીધું જ વેચાણ કસ્ટમરને ડાયરેક્ટલી થશે કે જેથી કસ્ટમરને પણ ફાયદો મળશે કે એમને કોઈ બીજી જગ્યાએ કોઈ જે હાથથી બનેલી ના હોય પણ ભળતી પ્રોડક્ટ કોઈ વેચતું હોય તો એ થશે નહીં. અને ભારત સરકાર તરફથી આ પ્રોગ્રામ થયેલો છે તો એક વિશ્વસનીયતા પણ જળવાઈ રહેશે.
સર, વધુમાં વધુ ડાયરેક્ટ લોકો જોડાય ટેક્સ મંત્રાલય સાથે, એ માટે તમારે
રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને સાથે મળીને આ પ્રયત્ન કરતા હોય છે. જે મેં વાત કરી, વસ્ત્રાપુર હાટ એ કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા છે.
જે સેટેલાઇટ હાટ બનવા જઈ રહી છે એમાં 200થી વધારે આર્ટિઝનને એક સમયે સમાઈ લેવાય એ પ્રકારની વ્યવસ્થા એ ત્યાં અમે ઊભી કરી રહ્યા છે. તો એ કોર્પોરેશનની સાથે મળીને છે. આ પણ વેન્યુ જે છે એ પણ કોર્પોરેશનના સમર્થનથી જ છે. તો આ બધું સરકારના માધ્યમથી જ અને રાજ્ય સરકારના માધ્યમથી જ આ પ્રકારે અને ઘણા બધા યોજનાઓ એ આર્ટિઝનને રાજ્ય સરકારના દ્વારા મળતી હોય છે. ખાસ કરીને હમણાં પણ જે જીઆઈ ટેગ બીજા 4 આર્ટિઝનને એટલે કે વિષયને મળ્યું, તો આ જ બતાવે છે કે ગુજરાત સરકાર ભારત સરકારની સાથે મળીને એ ગુજરાતની જે હસ્તકલાઓ છે, ગુજરાતના જે વારસા છે, આ વારસાને અમદાવાદની આશાવલી સાડી હોય કે પાટણના પટોળા હોય કે હમણાં જેને પદ્મશ્રી મળ્યો એ સુરેન્દ્રનગરની કલાકારીગીરી હોય, તો જ્યાં જ્યાં કલાકાર છે ત્યાં ત્યાં સરકારની નજર છે અને સરકાર એ કલાકારોના માધ્યમથી અત્યંત નાનામાં નાના આર્ટિઝનને પણ એક મોટા ક્લાઉડની અંદર સમાઈ લેવા માટેના ભરસક પ્રયત્ન કરી રહી છે. મહિલા, સ્વાભિમાની મહિલા, નારી એક્ઝિબિશન ભારત સરકારના વસ્ત્ર મંત્રાલય દ્વારા એક અભિનવ પ્રયોગ. ભારત સરકારના વસ્ત્ર મંત્રાલય દ્વારા આર્ટિઝન લોકોને અલગ અલગ સમયે આર્ટિઝન એમના કાર્ડ વિતરણ બાદ એમને એક્ઝિબિશન મળે, એમને બનાવેલી વસ્તુને માર્કેટ મળે અને એ માર્કેટ થ્રુ જરૂરિયાતમંદ બહેનોને જોડીને એ લોકો પોતાની વસ્તુ માર્કેટ સુધી પહોંચાડે, એક આવા ઉમદા આશય સાથે વસ્ત્ર મંત્રાલયે વારંવાર આ પ્રકારના કાર્યક્રમો કરે છે અને આ કાર્યક્રમોના માધ્યમથી ભારતની અંદર કૃષિ પછી સૌથી વધારે જો રોજગારી આપતું કોઈ વાત હોય તો હેન્ડીક્રાફ્ટ છે અને આ હેન્ડીક્રાફ્ટના માધ્યમથી રોજગાર નીચે ગામડાના કે શહેરોની અંદર ખૂબ સામાન્ય પરિવાર સુધી રોજગારની તક પહોંચતી હોય છે. એટલે વિકસિત ભારતની અંદર પણ પોતાની કળાને જીવતી રાખીને લોકો સુધી રોજગાર પહોંચાડવાનું જો કોઈ ઉમદા શસ્ત્ર હોય તો એ આ પ્રકારના આર્ટિઝનોને મદદ કરી અને સામાન્ય લોકો સુધી એમની કળા દ્વારા એક રોજગારની તકો સર્જવાનું કામ એ વસ્ત્ર મંત્રાલયનું છે અને એ સુપેરે કરી રહ્યા છે. મારા મત વિસ્તારની અંદર આ વેન્યુ છે અને વસ્ત્રાપુર હાટ છે. ત્રીજી વેન્યુ વાયએમસીએની પાછળ એ સેટેલાઇટ હાટ અમે ઊભી કરી રહ્યા છે. તો આ ત્રણ ત્રણ હાટ દ્વારા એ આવનારા દિવસોની અંદર ખૂબ જ આર્ટિઝનને સપોર્ટ મળવાનું વાતાવરણ એ ઊભું થશે, એનો મને આનંદ છે.